મુખ્યમંત્રી BHUPENDRAPATELે બાળ લકવા નાબૂદી અભિયાન 2024 અન્વયે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે 23 જૂન 2024 અંતર્ગત રાજ્યવ્યાપી પોલિયો વિરોધી રસીકરણનો GANDHINAGARથી પ્રારંભ કરાવ્યો હતો. તો રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા આ અભિયાન અંતર્ગત 0થી લઈને 5 વર્ષની વય જૂથના 83,72,000થી વધુ ભૂલકાઓને આવરી લેવાનું આયોજન છે. તો આ હેતુસર 1,33,956 આરોગ્ય કર્મીઓ સેવારત રહીને રાજ્યના 33,489 પોલિયો બૂથ પરથી બાળકોને ટીપા પીવડાવવાની કામગીરીમાં જોડાશે. તો સમગ્ર રાજ્યમાં 23 જૂન 2024ના રવિવારને પોલિયો રવિવાર તરીકે મનાવીને આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તો તારીખ 24 અને 25 જૂનના દિવસોએ આરોગ્ય કર્મીઓ હાઉસ ટુ હાઉસ એટલે કે ડોર ટુ ડોર ફરીને 0થી લઈને 5 વર્ષ સુધીના ભૂલકાઓને પોલિયો ટીપા પીવડાવશે. નોંધનીય છે કે 2007થી એક પણ કેસ પોલિયોનો નથી નોંધાયો. તો મુખ્યમંત્રી BHUPENDRAPATELે મંત્રી નિવાસ સંકુલના કોમ્યુનિટી સેન્ટરમાં ભૂલકાઓને પોલિયો રસીના ટીપા પીવડાવી આ અભિયાનનો પ્રતિકાત્મક પ્રારંભ કરાવ્યો હતો. તો GANDHINAGARના મેયર મીરાબેન પટેલ, આરોગ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી અને ભૂલકાઓના માતા પિતા તેમજ આરોગ્ય અધિકારીઓએ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. તો પોલિયોના 2 ટીપા દરેક બાળકના વાલીઓ પીવડાવે તેવી વિનંતી કરવામાં આવી છે.
આજે 24મી જે તારીખ છે અને સમગ્ર રાજ્યમાં 0થી 5 વર્ષના બાળકોને પલ્સ પોલિયો અભિયાન એ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા શરૂઆત કરવામાં આવી છે, શુભારંભ કરવામાં આવ્યો છે. આ તબક્કે સૌને ખાસ અભિનંદન છે. આ ટીમ વર્ક છે કે સમગ્ર ભારત અને સમગ્ર દેશમાં 2011 પછી સમગ્ર દેશમાં એક પણ પોલિયોનો કેસ નથી અને 2007થી આપણા રાજ્યમાં પણ એક પણ પોલિયોનો કેસ નથી. આ અભિયાનમાં દરેક 0થી 5 એટલે જેનો જન્મ થયો છે આજે પણ એ પણ રસી લે, 5 વર્ષ સુધીનું દરેક બાળક જેને અગાઉ પણ પોલિયોની રસી લીધેલી છે એ દરેક બાળક એ આ અભિયાનમાં આવરી લેવામાં આવે અને દરેકે દરેક બાળકને આજે જે આપણે ખાસ કરવાના છીએ એ બૂથ એક્ટિવિટી છે. એટલે આપણે જ્યાં જ્યાં બૂથ છે ત્યાં આપણી આરોગ્યની ટીમ હોય છે અને ત્યાં 4 મેમ્બરની જે ટીમ હોય છે એ તમામે તમામ જ્યાં બાળકો બૂથ ઉપર જાય છે ત્યાંને 2 ટીપા આપી અને પોલિયોથી સુરક્ષિત કરે છે. સમગ્ર રાજ્યમાં આવા બૂથનું આજે રવિવારના દિવસે 33,000થી વધુ બૂથનું આયોજન કરેલું છે અને એક ટીમની અંદર 4 મેમ્બર એટલે લગભગ 1,60,000થી વધુ આરોગ્ય કર્મચારીઓ અને અન્ય ડિપાર્ટના કર્મચારીઓ આ અભિયાનમાં કામ કરવાના છે.